અંકલેશ્વરની આઈ કેર એજ્યુકેશન દ્વારા પોતાના વિદ્યાર્થીઓને બેંકના વ્યવહારો અંગે માર્ગદર્શન મળી રહે તે માટે વિદ્યાર્થીઓએ જ ક્લાસીસમાં બેંક મોડેલ ઊભું કર્યું હતું. બેંક આજે દરેક વ્યક્તિ માટે મહત્વનું માધ્યમ બની છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ બેંકમાં જતા હોય ત્યારે મૂંઝવણ અનુભવતા હોય છે. આ મૂંઝવણને દૂર કરવા અને બેંકના વિવિધ વિભાગોને કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટે અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ આઈ કેર એજ્યુકેશન દ્વારા વિદ્યાર્થીઓને બેંકની સમજ મળી રહે તે માટેની અનોખી પહેલ કરવામાં આવી હતી. આઈ કેર એજ્યુકેશનમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ બેંકના કર્મચારીના માર્ગદર્શન હેઠળ બેંકનું મોડલ ઊભું કર્યું હતું, જેમાં વિવિધ વિભાગો પણ બનાવવામાં આવ્યા હતા. જેમાં બ્રાન્ચ મેનેજર સહિતના વિભાગોમાં વિદ્યાર્થીઓએ કર્મચારીની ભૂમિકા ભજવી હતી. જેમાં ક્લાસીસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બેંકમાં ખાતું ખોલાવવું, લોન, પૈસા જમા કરાવવા કે ઉપાડવા, કેવાયસી, આરટીજીએસ સહિત બેંકના વ્યવહારો સરળતાથી કરી શકે તે અંગે આ મોડલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સ્ટાર્ટ. મારું નામ શેખ અમરીન છે. હું આઈ કેર ટેલિકે ટેલી એજ્યુકેશનમાં અભ્યાસ કરું છું. અમારા ક્લાસીસમાં એક બેંક ઊભી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ ડિપેન્ડ ડિપાર્ટમેન્ટ કરવામાં આવ્યા હતા, જેવી રીતે ખાતું કેવી રીતે ખોલાવવું, બેંક આરટીજીએસ કેવી રીતે કરાવવું, કેવાયસી કેવી રીતે કરાવવું, એ એ એ વિશે સ્ટુડન્ટને માહિતગાર કરવાના હતા. અને આ ઇવેન્ટ સ્ટુડન્ટોએ જાતે તૈયાર કરી હતી અને બધા સ્ટુડન્ટોને બધી માહિતી મળી ગઈ બેંક વિશે. એ એટલા માટે હતું કે જ્યારે બેંકમાં જઈએ તો સ્ટુડન્ટોને કોઈ તકલીફ નહીં પડે અને તેમને આમ તેમ ફાંફા નહીં મારવા પડે, કોઈને પૂછવું નહીં પડે. આ ઇવેન્ટથી અમને ખૂબ જ લાભ થયું અને ઘણું બધું બેંક વિશે શીખવા મળ્યું.
मेरा नाम सृष्टि शर्मा है। मैं इधर आई के इंस्टीट्यूशन में एक स्टूडेंट द्वारा हूँ। आज हमने एक बैंक का मॉडल तैयार किया है, जिसमें मैं बैंक मैनेजर हूँ और बहुत सारी बहुत सारे मॉडल तैयार किए, जैसे कि अकाउंट ओपनर और कैशियर और लोन मैनेजर। तो इसके द्वारा हमें ये शिक्षा मिलती है कि हम कभी बैंक में जाएंगे तो हमें इधर उधर पूछना नहीं पड़ेगा कि और इससे हमें बहुत सारी सीख मिलती है।
આઈ કેર એજ્યુકેશન દ્વારા આજે વિદ્યાર્થીઓ દ્વારા એક બેંકનું મોડલ ઊભું કર્યું અને એ મોડલ એટલા માટે જરૂરી છે કે ભાઈ, દરેક માણસના જીવનની અંદર બેંક એક મહત્ત્વનો ભાગ હોય છે ને કોઈ પણ જગ્યાએ બેંક વગર એનું કામ ચાલતું ના હોય. એનું એજ્યુકેશન હોય, ઘરનું લોન હોય, ઘર બનાવવું હોય અથવા જે છે કોઈ વ્હીકલ ખરીદવું હોય તો બેંકની સમજ ખાસ જરૂરી છે. તો એ એ સમજણ માટે પહેલાં વિદ્યાર્થી જીવનમાંથી જ એમને એ જ્ઞાન મળી જાય તો આગળ જતાં તકલીફ ના પડે ને એમનો વ્યવહાર એ સરળતાથી કરી શકે છે. ને વિદ્યાર્થી જીવનમાં વિદ્યાર્થીઓને એ બેંકમાં કઈ રીતે જવું અથવા હું જઈ શકીશ કે નહીં જઈ શકીશ, એવી ઘણી મૂંઝવણો હોય, જે આ મોડલ દ્વારા એ લોકોને સારી રીતે અમે લોકોએ સમજણ આપીને પૂરું કરેલું છે અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર એમાં ભાગ લીધો છે.